પણ વાણી દમમાં છે સાહેબ. એટલે ખૂબ ખૂબ એમને પણ ધન્યવાદ છે. અમારે કિંબુ રામદેવપીર આશ્રમમાંથી ખૂબ સરળ ભાવ અને આવતા જતા તમામ યાત્રાઓની ખડે પગે સાહેબ સેવા કરી અને જે સેવાનો લાભ લઈ રહ્યા છે એવા અમારે પૂજનીય મંગળદાસ મહારાજ વડુમાં રામદેવ પીર મંદિરથી સેવા એ પણ એવો ને એવો જ લાભ લે છે અને બીજાને લેવરાવે છે. એવા અમારે હરિઓમ રમેશભાઈ ગોવર્ધન સોસાયટીમાં સાહેબ જ્યાં જ્યાં ધર્મનું કામ હોય, કોઈ પ્રભુ ભક્તો સંતો વધારે સંતોની સેવામાં એમનો જે ભાવ છે ને એ ભાવ પણ એમનો ખૂબ અનમોલ છે કે જ્યાં સંતને થોડી જરૂર પડે ને તો દાન થકી આગળ આવી જાય. એવા અમારે હરિઓમ પ્રભાતભાઈ ગોવર્ધન સોસાયટીથી અમારે ડાયાભાઈ ભગે એમની સાથે સાથે સાહેબ જ્યારે પણ એમને ટાઈમ હોય ત્યારે આશ્રમે આવે કે બાપુ બીજે બેહું એના કરતી સંતોના સાનિધ્યમાં બેહું કોક કલ્યાણ થાય. અમારે અલ્પેશભાઈ સાથે એવો સાથ, અમારે કિંબુઆથી પ્રભુ ભક્તો ઘણા વર્ષોથી અમે બધા ભેળા ભજન કરીએ છીએ. એટલે સેવાનો મોકો આપણે મનુષ્ય દેહની અંદર આપણને મળ્યો છે. સુંદર વાણીની અંદર સાહેબ એવી મહાપુરુષોએ વાત કરી છે કે જાગ, પણ આપણી ભારતની સંત માતા ગંગા સતી એમ કહે કે જાણ્યા જેવી વસ્તુ આ તો એ જાણશે ને એ તો અધૂરા પનમાં નહીં સમજાયા. માથું રે મેકીને તમે આવી જાઓ મેદાનમાં ને એ પછી જાણી લ્યો આ જીવડા કેરી એ જાત રે. જે વાત તમારે જાણવા જેવી છે ને એ અધૂરાપન હશે તો નહીં સમજાય. અધૂરાપન એટલે શું? સત્સંગ વિશે જો વાત કરવી હોય તો ગંગા સતી એમ સમજાવે, અધૂરાપન તમારો શ્વાસ જે ચાલુ છે એની અંદર શ્વાસમાં એક પ્રાણ છે. પાંચ પ્રાણોથી મની જ એક મન બન્યું છે. અને મન જો કદાચ અડધા શ્વાસમાં ચાલતું હશે, અડધું ભજનમાં હશે ને અડધું બહાર હશે ને તો આ વાત નહીં સમજાય એવું કહે છે ગંગા સતી.
બેઠા હોય ભજનમાં પણ ભજન આપણા ન બેઠું હોય તો આ વાત સમજાય એવી નથી એમ કે છે. જથારસ વચનનો જેને મહિમા જાણ્યો પછી એને કરવું ન પડે કોઈ. અને એ જ વાત ભગવાન કૃષ્ણજી ગીતામાં અર્જુનને કહે, અર્જુન સર્વ ધર્મનો તું ત્યાગ કરી દે, કારણ કે જેને તે નહીં જાણતો ને એમ તું માનીને બેઠો છે, એટલે તને આરી સાચી વાત નહીં સમજાય. તારે જો કશું ન કરવું પડતું હોય તો બધું પ્રભુને હુંપી દે, એટલે તારે કરવું ન પડે, એ બીજો કરે. એ જ વાત ગંગા સતી કે જથારથ વચન, અને વચને બ્રહ્માંડ રચાણો, વચને પવન પાણી, વચને સાત સમુદ્ર રચના, અને વચને પૃથ્વી ઠેરાણી. તમે કોઈ લેજો સત્ય વચન જાણી. વચન છે મહિમા મોટો, એને ગુરુની ગત જેને જાણી, ગુરુની ગત ન જાણી એને કર્યું જીવન ધૂળ ધાણી. તમે લેજો સત વચન. આ સત્ય વચનની વાત આપણા ભારતના મહાપુરુષો સમજાવે છે કે આ વચનથી બધું રચાણું છે. જો વચન તું જાણી લે ને તો એ વચનમાં વસ્તુ છે. વચન પણ વચનમાં વસ્તુ છે. કેમ કે આપણે સાખીમાં બોલીએ છીએ વચન આર ને વચન પ્રહાર, વચન કી સબ ઢગ ઢેરિયા. વચનમાંથી કોઈ વચન સુણાવી દે એ હી સદગુરુ મેરિયા. વચન તો ઢગલા થઈ રહ્યા છે. આપણે જે જે શબ્દો બોલો ને એ શબ્દ એ વચન જ છે, પણ એમાંથી કોઈ એવો વચન મધ્ય ભૂમિકાનો, મહાપુરુષની મૂળ ભૂમિકાનો, મૂળાધારનો, નાભી કમળનો, ઈ વચન જો નીકળી જાય ને ઈ જો આપણા કોની અથડાઈ જાય ને પછી તારે કરવું પડે ના, પછી તું ન કરે, કેમ કે તારો આધાર એ નિરાધાર થઈ ગયો. તારો જે આધાર હતો ને, જગતનો આધાર હતો. સુંદર વાત કરી કે બધા જંગલમાં મહાપુરુષો બેઠા, સંતો બેઠા, પણ કોના આધારે? સંસારના આધારે. સંસાર કના આધારે? સંસાર કના આધારે? એક જ એ નોધારાનો આધાર, જેને નિરાધાર કીધો. નિરાધાર કેવો? જેનો કોઈ આધાર ના હોય ને, એક વાવાઝોડું આવે ને ઝૂંપડું તૂટી જાય ને કોકનું, પછી ગામમાં કેમ કે એનો કોઈ આધાર નહીં, એટલે સરપંચનું ગામ આખું ભેળું થાય, સરકારમાં ગ્રાન્ટ મોકલે, સરકારમાંથી એનું મોટું બનાવી દે. આ નોધારાનો આધાર.
એને નોંધારો કરી નાખો વાવાઝોડે, પણ એનાથી હતું એનાથી દસ ગણું વિશેષ બનાવી અને પાકું મકાન બની નાખ્યું. એટલે સમજો કે નોંધારાનો આધાર એમાં રહીને કામ કરીને જતો રહ્યો. આવો આધાર જેને નિરાધાર કહે છે. અને ઈ રહ્યો એ વચન આપણે જાણી લઈએ તો એના આધારે તમારે કરવું ન પડે કોઈ. ઈ વાત ઉપર આપણે બધાને રહેવાનું છે, કારણ કે કેણી મિશ્રી ખોડ હે, રેણી કા ઘર દૂર, કરણી બિચારી ક્યાં કરે. આ વાત સમજવા જેવી છે. આ શબ્દ બધાના આખું બધાના કોને શબ્દ જાય પણ સમજાય નહીં. શબ્દ બધાના કોને એક જ હરખો જાય, એક જ અવાજ છે, એક જ ભૂમિકા છે, એક જ તાલ છે, એક જ સુર છે. વાત એકની એક છે, બધાના કોને અથડાય છે પણ સમજાય નહીં. સમજવા માટે લક્ષ્ય હોવું જોઈએ. લક્ષારથી પુરુષ હોય ને એ વાતને પકડી લે. મોબાઈલ છ ઇંચનો છે, તમે ગૂગલમાં સર્ચ મારો ને તો અવાજ તમે બધો ગોતી લાવો પણ એ સમજાય નહીં. જોણી લ્યો, વોચી લ્યો, બધું થાય પણ એ સમજાય. સમજવા માટે સદગુરુની જરૂર પડે. સમજવા માટે ભગવાન રામને વશિષ્ઠ મુનિની જરૂર પડી. અને વશિષ્ઠ મુનિ જેમ બતાવ્યું એમ કર્યું ને ત્યાંને રામના પથરા કર્યા. અને રામનો અક્ષર બે જ છે સાહેબ, રામ. તમે જોજો રામ અક્ષર દેહમાં હાલ બતાવો, સમજાય તો. મોઢું ખુલ્લું કરો ને એટલે રા થાય, બંધ કરો ને બે હોઠ ભેગા તો એટલે મ થઈ જાય. આ રા અને મુ મોઢું ખુલે ને ઉગડે એમાં રામ સમાયેલો છે. તમને ગોતતે આવડે ગોતી લો. આપણે બધા હમણાં પેલી બાવીસ તારીખે બાવીસ ફરવરી કે અયોધ્યાની અંદર રામની પ્રતિષ્ઠા થઈ, તો આખા જગતનો આધાર, આખા જગત, આખું ભારત બ્રહ્માંડની અંદર હરેક લોકોએ ગામ ગામની અંદર રામના નારા લગાયા. ભગવાન રામ ઘેર આયા, ભગવાન રામ અયોધ્યામાં પાછા આયા, અયોધ્યામાં પાછા આયા. તો જે વખત રામને રાવણને મારી અને જે વખત દિવાળીના દિવસે આયા અને એ વખત માં કૌશલ્યાએ મોતીડે વધાયા, તો ઈ રામ ક્યારે આવ્યો? તો અયોધ્યામાંથી જૂઠો હતો, આ ફેર આવ્યો, કયો ચોથ પાછો આવ્યો? ખોટા જગના ખેલ જાતો માયા ના મહેલ છે. સમજે ના જો માનવી તો, સમજે ના જો માનવી તો જીવન કાળો ખેર છે. જૂઠા જગના ખેલ જાતો માયા ના મહેલ છે. આ વાતને રાજકારણમાં નહીં લઈ આવી જાય. ખરા ને ખરું કહેવા છે ને.
કે એક વખત રામ આયેલો છે, બીજી વખત ચોથી આયો લાયો ચોથી, એમ તો કહો, તમે પ્રશ્ન જ ઉઠાવો. પણ જગત છે ને ગુરુની વાત ન મોને એટલે એક જાય એટલે જેટાની પાછળ બધા જેટા કુવામાં. અને એટલે મહાપુરુષો કે આ વાતને જાણો, બરાબર જાણવા જેવો અવસર છે આર્યો. મનુષ્ય અવતારમાં જાણી શકાય એવી વાત છે. બીજા કોઈ યોનિમાં પશુ, પંખી, પ્રાણી, જળચર, વનચર કે થરચર, એની અંદર હરેક કોઈ ચોર્યાસી લાખ જીવો છે, પણ એ જીવને આ વાત સમજાવી નથી. સમજવા માટે મનુષ્યનું ખોળિયું જોઈએ છે. અને એટલે પરમાત્માએ આપણો પોત ભૂતોના ખોળિયાની અંદર પરિબ્રહ્મ નારાયણ રમતો મૂક્યો છે. અને એટલે સંતોએ કીધું, રમતા જોગી રે આયા નગરમાં, રમતા જોગી રે આયા, રમતા આયા છો રહ્યા અને રમવાનું બંધ કરી દે હે ને દાડો કોઈ હંગર છે નહીં કે રમતા બંધ થઈ ગયા, હવે અરે હલતા નહીં, ઓખો ખોલતા નહીં, મોઢેથી ડાચકું લેતા નથી, નાકેથી શ્વાસ આવતો નથી, નાડી ચાલતી નથી. હવે એને રમવાનું બંધ કર્યું. હમણાં સુંદર વાણીમાં વાત કરી હતી કે પગે બોજ્યા અમે ઘૂઘરા, નારીઓ બને માથે ઓઢણી ઓઢીને ખૂબ રંગભર રમ્યા, પણ જોનારા કોઈ ન મળ્યા સાહેબ. અરે મૂછ મુંડાઈ નારીનો વેશ લીધો, શેથામાં પૂર્યો સિંદૂરો, હાથમાં માળા લઈ અમે ઉભા રહ્યા, પણ મને વરવા વાળા કોઈ મરદ મુસાળા ન મળ્યા. આ વાત જીવા તેવાથી જીરવાય એવી નહીં. જીરવા માટે મહાપુરુષો કે અજર પ્યાલા કોઈ જીરવ્યા ન જાય, તમે થોડે થોડે સંતો સાધીન પીવો. મન ઘોડલો તન ઘોડલો નહીં, મન સે યસવાર. સંતો ભાઈ તન ઘોડલો ને મન જસે જસવાર. એના રે એ ઉપર તમે ઝરણાના ઝીલ રે ધરો. શીલબંધા એ બોધી લ્યો ને હથિયાર, વીરા મારા શીલ બરસી બોધી લ્યો ને હથિયાર. મોયલાની હારે તમે એ યુધે ચડો.
વાત આરી એવી છે, તન ઘોડલો, તન કહેતા શરીર, અને શરીર ઉપર મન અસવાર થઈને બેહી ગયું છે. મન કહેશે આ શરીર મારું છે ને હું છું. ભગવાન કૃષ્ણજીઓમાંથી જુદો તફાવત પાડે કે હે અર્જુન, આ શરીર તું નથી, શરીરને તું માની બેઠો છે એટલે મનની માયામાં ફસાઈ ગયો છે. કારણ કે માયામાંથી મન બન્યું છે, માયામાંથી મન બન્યું છે એટલે મનનું કેવું આ કરે છે એટલે એમાં ફસાઈ ગયેલો છે. એ અર્જુન નીકળ, બહાર નીકળી જા જગતની માયામાંથી. આ જગતની માયા છે ને મેં મારા મનથી રચાયેલી છે. કારણ આપણે બધાને અર્જુન એકલા નહીં રચાઈ, આપણે બધાને મનથી જ રચાયું છે. અમારો બાપો છે, અમારી કાકી છે, ના મા છે, છે ને ડાયા ભાઈ, બધું તમે મનથી માન્યું, તમે તો કોઈના છો જ નહીં. કેટલી.